ભાભરના રહીશને પાસા હેઠળ સુરત જેલમાં મૂકવામાં આવેલ. પરમાર દશરથ સોમાભાઈ, ઉંમર વર્ષ 27, નવા ઇન્દિરાનગર, ભાભર. આ ઈસમને મધ્યસ્થ જેલ લાજપોર, સુરત ખાતે મોકલવામાં આવેલ. વાત કરીએ તો અમદાવાદ સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષા ચોરી કરવાની ટેવવાળા ઈસમોને પાસા હેઠળ અટકાયત મધ્યસ્થ જેલ લાજપોર, સુરત ખાતે મોકલી આપતી સોલા હાઈકોર્ટ પોલીસ. પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર જીએસ મલિક સાહેબ નાઓ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી મિલકત ગુનાઓ આચરતા ઈસમો વિરુદ્ધ અસરકારક અટકાયતી પગલાં લેવા સારું સૂચના કરેલ હોય, જે અન્વયે અધિક પોલીસ કમિશનર શાશ્રી સેક્ટર 1ના માર્ગદર્શન તથા આઈસી નાયબ પોલીસ કમિશનર શાશ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી એ ડિવિઝનના સુપરવિઝન હેઠળ સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ આચરવાની ટેવવાળા આરોપી દશરથ સોમાભાઈ પરમાર, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે નવા ઇન્દિરાનગર સોસાયટી, લોકનિકેતન સ્કૂલ પાસે, ભાભર, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાના વિરોધમાં પાસા દરખાસ્ત તૈયાર કરી મેં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરનાઓ તરફથી મોકલી આપતા મેં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરનાઓએ સદરૂપ આરોપીને મધ્યસ્થ જેલ લાજપોર, સુરત ખાતે પાસા અટકાયત રહેવાની હુકમ કરતા સદરી આરોપીને પાસા હુકમની બજવણી કરી જરૂરી જાપ્તા સાથે મધ્યસ્થ જેલ લાજપોર, સુરત ખાતે મોકલી આપેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન 303(2) જેવા અલગ અલગ ગુનાઓ નોંધાયેલ છે. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.